નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે રાજ્યના પત્રકાર મિત્રો માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ રેડક્રોસ ભવન Palanpur ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે banaskantha જિલ્લાના પત્રકાર મિત્રોના સ્વાસ્થ્યની ચકાસણી માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. Palanpur ખાતે પ્રધાનમંત્રીની ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની ભાવના અંતર્ગત પત્રકારોની સઘન આરોગ્ય તપાસ અંતર્ગત વિવિધ પ્રકારના જરૂરી બ્લડ ટેસ્ટ, એક્સરે અને ઇસીજીને આવરી લઈને કેમ્પ યોજાયો હતો. વહેલી સવારથી બપોર સુધી ચાલેલા આ મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પમાં બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો જોડાયા હતા. Palanpur ખાતે રેડક્રોસ અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે યોજવામાં આવેલ હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ હેઠળ કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ, લોહીની ટકાવારી અને blood group, liver function, S G P T, bilirubin, alkaline phosphate એટલે કે લીવર, કોલેસ્ટ્રોલ અને લિપિડ પ્રોફાઇલ સહિતના ટેસ્ટ, કિડની ફંક્શન ટેસ્ટ, સાંધા અને હાડકા માટે યુરિક ટેસ્ટ અને calcium, hormonal test, thyroid, vitamin B twelve, D, diabetic market અને ડાયાબિટીક માર્કર અને પચાસથી વધુ ઉંમર માટે પ્રોસ્ટેટ અને પાંત્રીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના પુરુષો બહેનો માટેના ટેસ્ટ સહિતની સેવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં જિલ્લાના ચોપન પત્રકાર મિત્રો સાથે માહિતી ખાતાના સ્ટાફે ભાગ લઈ આરોગ્ય તપાસનો લાભ લીધો હતો. આ અવસરે banaskantha નાયબ નિયામક નાયબ માહિતી નિયામક Kuldeep Parmar, Red Cross society chairman Girishbhai Jaganiya, Rotary ક્લબના પ્રમુખ કનુભાઈ અગ્રવાલ, રેડક્રોસના હોદ્દેદારો, જિલ્લા માહિતી કચેરીનો સ્ટાફ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.